નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા સમાચાર. પાદરાના લક્ષ્મીપુરા ગામે ખૂની ખેલ ખેલાયો. સામાન્ય બોલાચાલીમાં યુવકની હત્યા કરી દેવામાં આવી છે. ઘટના વડોદરાની. પેલા પાસે ફિલ્મી ઢબે હુમલો, હાઈવે પર ટ્રાફિક જામ. અમદાવાદના વિસાલા પાસેના શાસ્ત્રી બ્રિજ પર ભયંકર અકસ્માત થયો છે. 24 વર્ષીય યુવતીનું ઘટના સ્થળે જ કરુણ મોત સર્જાયું છે. વડોદરામાં મામલતદાર કચેરીનો કોમ્પ્યુટર ઓપરેટર લાંચ લેતા ઝડપાયો. વાઘોડિયા હાઈવે પર હુમલા સાથે લૂંટ બનાવમાં ચાર શખ્સો ઝડપાયા. અમદાવાદના નારોલ વિસાલા બ્રિજ પર જઈ રહેલી યુવતીને અજાણ્યા વાહને ટક્કર મારતા ઘટના સ્થળે મોત સર્જાયું છે. ઘટના સીસીટીવીના આધારે તપાસ શરૂ થઈ. ખેડા જિલ્લાના કપડવંજમાં લૂંટ વિથ મર્ડર, 2.85 લાખના સામાનની લૂંટ કરી 65 વર્ષીય ટ્રક ચાલકની હત્યા કરી દેવાઈ. જો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિરમગામના શિવ હોસ્પિટલમાં સારવાર હેઠળ યુવાનનું મૃત્યુ થતાં હોબાળો મચ્યો. નજીકના હથુરણ ગામે ખેતરમાં કામ કરતા શ્રમિકની હત્યા કરવામાં આવી. માલિકે મજૂરને મોતને ઘાટ ઉતાર્યાનો આક્ષેપ. પ્રધાનમંત્રી ઓફિસે ટેલિકોમ ડિપાર્ટમેન્ટને જરૂરી નિર્દેશ જાહેર કરી દીધા છે. જામનગરમાં ધ્રોલના લતીપર પાસે અકસ્માતમાં ત્રણ લોકોના મોત. વડોદરામાં જેતલપુર બ્રિજ પાસે અકસ્માતનો મામલો. માં પાણીગેટ અજબડી મિલમાં આગની ઘટના સર્જાઈ. દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા અમદાવાદ ખાતે, જ્યારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં ઉત્તરાયણની ઉજવણી કરી. ત્રણ રોજગાર મેળા. અસારવા રોજગાર કચેરી ખાતે આગામી 15 દિવસમાં ત્રણ રોજગાર મેળા યોજાશે. રિક્ષામાં પેસેન્જરને બેસાડીને ચોરી કરતી રિક્ષા ગેંગ ઝડપાઈ. રિવરફ્રન્ટ પર ફ્લાવર શો જામ્યો, એક જ દિવસમાં 1 લાખથી વધુ ટિકિટનું વેચાણ થયું. આઈટીબીપીમાં હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલની 51 જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવી છે.